બધા એટલે હમણાં પેલા મુકેશ અંબાણી છોકરા વિવાહ નતા, તાર તો મને ઘેર મુકેશ અંબાણી લેવા આવ્યો ભાઈ બલૂન લઈ.
બોલ દાદા. ઉવે. હા શું કે જબર કહેવાય તો.
તો અચો ઉતારી કર દે પેલા ભેમજીબાઈ ખેતરમાં.
હા, પ્રેમજીભાઈ ખેતરમાં બધું કેવડું હતું?
ઓય એટલે બલૂન ચેવડું ભાઈ,
પેલું મોટું હતું કે ભાઈ ચેણું હતું?
મોટું.
મોટું.
ઓય મને તો એ લઈ ગયા.
હા,
આમ પછી એ ખાલી સ્વાગતમાં 10 આઈફોન આ લીધા બોલો.
10 આઈફોન આલ્યા તો જે આઈફોન લાગે
તો એટલે આઈફોન તો પણ મેં તો પાછા લીધા.
તું એ શું આદા પેલું કરે? આઈફોન લાવવાના હતા.
એટલે પણ એ મોટા મોટા માણસો હોય એ કેવું લાગે કે આરે કેવું આઈફોન લેવા આવ્યો તો
હા, એટલે લાઈ દો કોક તો ગુજમ બે હતા જ્યાં હતા ગુજમ.
એવું ના કરાય.
શું ના કહેવાય?
આમ વળતે પેલી હું હીરામન કી કે હવે કે વળતે છે મજા આવે.
હા હા હા,
હું કીધું હું તો રિક્ષામાં જતો રહ્યો લ્યો, છૂટકમાં હું તો આવું રે.
તો પછી
મને કીધું ના ના તમે કે અમારે ખાસ મહેમાન કેવો, મને તો બલૂર લઈને મેળવા આયા.
હા પછી બલૂન ને મેલવા આયા.
તો
પણ તાર ઘેર તે બલૂન ઉતરે એવું તું છે ઉતારી તું
એટલે પેલા ખેતરમાં કીધું જ ખરી તને.
કે ભેમજી બાના સારું કહેવાય.
ઓય એ ભેમજીબાઈ બધા જોતા રહીએ.
ભેમજીભાઈ કહેતા છે આયો હો.
તો પછી એમ તો ભાઈ એન્ટ્રી આપણે ઓછી નહીં પાડતા, ખબર છે
ના હાસુ હાસુ. મારે આમ તો કાલ ભાઈ નરેન્દ્ર મોદી ફોન આવ્યો હતો.
શું કહેતો હતા?
હા, કે આવું જાડો મારા ઘર પ્રવાસ હું છે પેલું બીજો દેશ કહેવાય ને એ આર્યો.
હા પરવાસ તો એટલે જતું રહેવું તું
પણ મારા મું કીધું હવે મારે નહીં જાવું, ખોટો ટેમ બગડે.
કેમ?
એ અંગાત જઈ
ઉભો રહો, બંધા બંધા ફોન આવે.
કનો ફોન આવ્યો?
એટલે આ બંધા પણ હાલો
હા, જીયા
પેલા અમેરિકાના વડાપ્રધાન જૂના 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 હોવે હોવે આવી બે ભેગું ભણતા બંધા.
જીયા પેલા જૂના ડોનાલ્ડ ટ્રમ્પ યાર ફોન છે. એ તો મોદી ચાલી છે.
હા આવા do you, હા do you do you એ હારું.
ઠીક ઠોઠ હા એમ બોલજે, એમ બોલજે.
એટલે બંધા એ તો આ ભદો છે ભદો. ઓ પેલો ભદો ઉડ્યો કાધુ હંગરી હંગરી
એ ના સમજે આપણી ભાષા.
એ હારું એ હારું.
આપ્યો પણ.
શું કહેતા ખબર છે?
હા હા,
હા ડોલર નાખું કે તમારે ડાયરેક્ટ ડોલર
નખાઈ નખાઈ તરત.
નાખી રાખે,
હા એવું છે, અડધો અડધો ભાગ.
પણ એ મારે બાર બાર ટ્રાન્સફર કરવાના છે. કે હું હવે મોટો માણસ થઈ ગયો, મોટી મોટી ડીલમ બેવા માંડ્યો.
હા તું તો મોટો માણસ કહેવાય ને.
તો પછી મોટા મોટા ધંધા કરું.
હા શું તું કઈ શું કરે?
કોણ
તારું થોડું કામ હતું મારે.
કાલ
હું 4 KTM લાવવા, 4 KTM.
કાલ તો પણ હું નવરો નહીં.
પણ આપણે 4 KTM લેવા જાવું કઈ અને એક થાર ગાડી લાવવી.
ચાર લાઈન શું કરે? એ તું એકલો લાઈન શું કરે બધું?
જેમ મારે લાંબી બધું ભાઈ ઓય ભેળું કરવું છે.
ભેડું કરી શું કરે? એમ કર એકલા.
એક નહીં ચાર એટલે ચાર જ લાવવા છે અને એક થાર ગાડી સ્પેશિયલ ફરવા માટે.
હા હવે વધારે નહીં જાતું?
ચો વધારે થાય?
વધારે થાય એવું લાગે મને.
મેં આ તો ફોર્ચ્યુનર લઈ લઉં.
હા,
ફોર્ચ્યુનર ગાડી આવે પેલી મોટી ફોર્ચ્યુનર.
ફોર્ચ્યુનર કરાવું બુકિંગ?
કારણ તરત ફોર્ચ્યુનર કોતા પેલી યાર શી કહેવાય, રેન્જ રોવર. 3 કરોડની ગાડી આવે ને, 3 કરોડની ઈરી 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 મસ્ત ગાડી આવે. કન ફોન કર્યો?
હાલો, રેન્જ રોવર લ્યા. ઓવે ઓવે. અને જો બંધા જો આવી છે એમ તું?
કાલ
હા, ઓવે, ભેમાબાઈ ની ચા પીવા ગયો એમ?
કાલ વહેલા ગાડી જોવે.
ઓવે ઓવે, ઈ તો આવી ગયા.
નક્કી નો.
તો આપણે એક બુકિંગ કરાવવાની છે. ઓવે, શું ભાવ છે?
શું ભાવ છે?
3 કરોડ.
3 કરોડ છે. 3 ના 100 કરોડ આવી જાય. બે ગાડીઓ તૈયાર પાકી કરજો.
બે.
બે અને 4 કેટીએમ છે પૂજ્ય.
આ બે બે.
અને 4 કેટીએમ.
ओ भाई मारो मुझे मारो।
ઈ તો લાવો, બીજેથી બંધ થતું.
બે કેટલા ભાઈ?
ઓવે, એ હારું.
સારું
એ હા, આમ ભેમા બાન ક્યાં છે કે પેલા યાદ કરતો જ તમને. ઓવે, એ હારું.
આઈ જા ને જલા.
આઈ જા.
હા, સારું કર્યું.
હલે ક્યાં બુકિંગ કરાઈ?
હા,
તરત.
તારે હાલ તારે ફોન નતો ચાલુ નતો વાપરતા.
ઓહો હો હો, માર કાકાના મોટા ભાઈએ તો હમણાં ફેક્ટરી કરી ગાડીઓ જો.
ઈ તો તાર કાકા મોટા ભાઈએ કરી, તી કરી હોય
એ તો તારા કાકા તું કરી, તું કરી
એ તો મારે જ એની સંભાળ કરવાની.
रहा नहीं जाता।
કઈ ગયો તું.
કરી રહ્યો તું બંધ હાઈટ. તારું દે કોઈ આવતોય નહીં હોય.
કેટીએમ લાવ્યો હમણે.
હું 4 કેટીએમ લાવું છું કાલ વહેલા.
એમ
હું હવે 4 કેટીએમ ઉપાડું છું ને આ બે ગાડીઓ નહોતા.
એ આ કે કેટીએમ લાવી તો હમણાં સકડામાં તું લબડીને જાતો તે.
હલે
હા,
સકડા લબડી જતા હતા.
તો લેપા લારી માટી કોણ ભરીને જાતો?
કેટીએમ જો હતું.
હું જાતો તો.
હા.
હા, ઈ તો માટી લાંબી પડે ના
હા, અરે
એ તો માટી તો જોવા વાત કરો છો.
લાવે.
તો બસ સકડામાં જીવ ના બેહે.
એ તો તું કે હું કેટીએમ લાવ્યો એટલે કહું છું.
એ તું 4 લાખ નાખશે, ઉભો રે લ્યા.
એટલે આજ લાવ્યું છે એમ.
આરે 4 લાખ નાખશે મને તારે
કોણ? હું આશ્યો, પછી મારા બૈરું આવશે, મારા બે છોકરા આવશે.
લે,
લે
સાયકલ હશે પેલા ઘેર તારે?
આઈ ગઈ સાયકલ બતાવ.
એ બોલ,
બે ટાયર વગરની સાયકલ પડી બતાવું.
એ જૂની ભંગાઈ જઈ ને તારે.
બે ટાયર વગરની પડી છે ને.
ઈ ગાડી ના બે રમતા ખબર છે?
કઈ ગાડી અમે બે રમતા ટાયર આરી કાઢ્યો
હે અદા વાંજો પૈણા એમ બૈરું બે છે.
હા હા, એ હું કહો તારું વિચાર કરો.
શું પૈણવા વાત કરે?
હા
એટલે અમે બહુ બલૂન લઈ પડવા ગયો ને પીછે. આ બલૂન ને હતું બલૂન એ એમાં બેસી એ
હા,
હે
બલૂન ને મારું હતું પોતાનું, પણ મારે
હું તો રેલગાડીમાં ગયો તેમ જ.
તું આજ બપોરે ગયો હતો? બપોરે?
તો અમને કેમ નતું કહેવરાયું?
બપોરે બપોરે જા મારે કાવ કે મને બાઈક લઈ આલ, કીધું લ્યો હેડો તાણ.
હા, બહાર ગયા છો તને
હોય
ચીવ લાવી લે તું એ.
બલુર ની આગળ તું પર બલુર
બેસી હતું.
બાલુ નતું, હેલિકોપ્ટર હતું.
હા, એ હેલિકોપ્ટર
તો ઈ છે. ઈ કોણ હતું ખબર છે?
હા
પેલો અમાર એટલે પેલા છોકરો, શું નામ?
ભેમા બાનો તો સાધના કાકાનો.
ના, હા, સદના કાન છોકરો.
સાધના કાકાનો છોકરો.
એમ.
ઓવે એ હીરો આયો તો.
હારો પણ યો તો તું તો નતો કે.
હા
એટલે માર વાત પણ પેલા પૂરી.
હા
એને મને કીધું કે મારે બલુરો બે હોય. તારા નરેન્દ્ર મોદી ફોન કર્યો, બલુરાઈનું પૂરી એને ઓટો મરાયો કાકો.
હા,
ઓય તેમાં નરેન્દ્ર મોદી મને કહેતો કે હેડે આપવું હોય તો, પણ હું કીધું નરવો નહીં.
કનો આયો?
સની દેઓલ નો ભાઈ.
હેન્ડલ નો ફોન આયો.
હા બંધ બોલતો.
હવે
હા સની દેઓલ, શું વાત કરો? કેટલા? 900 કરો? ઉભા રહો, ચાલુ રાખો. એટલે કેટલા પડ્યા તાર જોડે?
મારે પડ્યા છે એટલા ખબર, 400 કરોડ જેવા હશે આપણા ભાઈ.
હા 400. તાર જોડે લે,
માર જોડે હશી 1000 કરોડ જેવા હશે.
તાર જોડે લે, કેટલા પડ્યા?
પોસ કરો.
બસ હાલો થઈ જાય. હાલ નાખું, હાલ 5 મિનિટ ના થાય. એ હારું, એ હા.
પેલું મિલજો કે શું કહે સ્કેનર મિલજો
સ્કેનર શું કરવું છે?
લે નાખું તરત
ઈ તો
આઈ જાય હમણાં તું છે
જેટલા નાખવાના છે મારા, જેટલા નાખવાના મારા, જેટલા નાખવાના
તાર તો નાશ પર કેટલા નાખવા છે?
આઈ જાજો. ફોન પાછો ફોન કે 300 કરોડ હું ના જાય, કેમ કે 100 કરોડ તમારે જોવે.
તું કી એટલા નાખ.
ઈ તો ફોન ફોન આવશે.
300 કરોડ હું ના જાય
તને ખબર છે ને આપણે કોઈ ફોન નહીં કરતા, ફોન ફોન આવી બધાના. તો પછી નંબરમાં નાખી દે, નંબરમાં લઈશ 99432 0000
ના એટલે તું પૈસા હેડે. હા રેડી.
આવી ગયો.
ના છે કાંઈ ના.
ના હજી દીધા મેં હશે તે પડ્યો છે.
એટલે મારમાં નાખે પણ તારા જોડે સારો નંબર નહીં હોય કે.
ઓય
હા એ તો હું નાખી દઉં.
ના, નંબર તો પડ્યો છે.
એ ફોન આયો ચાઇનાથી, ચાઇનાથી.
કોણ શીખી?
ચા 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 ચી ચા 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 ચા. શું કી ખબર હે કે કોરોના છૂટી ગયો.
હા શું વાત કરે?
હા શું હવે શું લે મગજની પથારી ફેવરો લ્યા તમે.
છૂટી ગયો?
ચી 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 ચા ચુ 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 એમ કે 10માની 12માની બોર્ડની પરીક્ષા હું નાલવા જ નહીં.
બોરે
ફોન કર પૂછી બોલ. ચી ચા ચી ચા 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 ચી ચા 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 ચા.
એટલે હાલો આ મોદી સાહેબ, પેલો કોરોના છૂટી ગયો. ઓય પણ બોર્ડર જો બોધો પરો હમણાં આવે ના. એ હારું બધો કરો પાછો. એ તો નહીં આવે. પાછો કનો ફોન આવ્યો તારે?
હું ફોન કર્યો અમિત કાકા.
કને શું કીધી?
હાલો અમિત કાકા, કીધું કોરોના આવે છે, કાંઈ ઘર તમે જઈ અને પેલો કુંભનો મેળો બંધ કરાવો. એ વસ્તી ખૂબ છે, કેમ કે એ કોરોના હટાવીએ. અને ભાઈ ગાડી મેલો મારે નાવા આબુ જઈએ કુંભના મેળામાં 4 દાડા છે નાય.
ચાર દાડ આવી જાય એટલે કુમતા મેડમ નાવા જવાનું. જેવી તેવી ગાડી નહીં, પેલી આવે છે કે BMW, હા એવી ગાડી. અને કેટલું ખબર છે, 10 તો સ્કોર્પિયો હંગા ચેડે. હા તરત પાછી એ હો આવો ના કુમતા મેડમ નાવા જવાનું છે.
હા સારું.
ઓય
હલો, હા રોહિત ઠાકોર, પેલી ફોર્ચ્યુનર રહી ને આપડી, એરી પેલા ઢાળિયા મેલજે પરી હો. હવે કોરોના આવે લઈ ના દે. હા મેલ લેજો.
શું કહેતા હતી?
એ તો ફોર્ચ્યુનર માં મેલવાનું.
મમ્મી લઈને હા, તારે પા મોટા પાયે બિઝનેસ સ્ટડી કરે ને
હોવે હોવે.
શી
ફોન આવે કનું મમ શું તો વશ કરું ખાલી
અમિતાભ બચ્ચન,
એટલે તો પછી બંધા બોલતો.
અમિતાભ બચ્ચન નો ફોન આવ્યો.
હાલો, ઓવા ઓવા બહાર તો તારે ખા તમા કાન છો કે પણ તે બહાર જાય ભલે જાય, પણ બાર પૈસા જ પાછા હાલવાના.
પૈસા પૈસા નહીં હાલતા.
તો વરાઈ ગયા 1200 કરોડ રૂપિયા લઈ ગયા છે. ક્યાં નાબાના પાછા?
ચે દેશમાં એમ પૂછ, ચે દેશમાં, ચે દેશમાં હું તરત ફોન કરું દેશમાં, ચે દેશમાં.
ત્રણ દાડા તો ત્રણ દાડા મારા પૈસા પાછા દો. બીજી વાત છોડો, ના ગયા હું એક દિન વળી તાર કાંઈ શોગન ખાઈ ના આવે તો હું માની છું. ના ગયા તો ના તોરાઈ ગયા. હવે તમે તમારા ભેગા રહી રહીને તો તોરાઈ ગયા. હવે તમારે ભેગો બિઝનેસ ના કરું લ્યા હું. હારું રડો એ આ
હા તો રહી ગયો મને એમાં.
1200 કરોડ રૂપિયા લઈ ગયા અને હજી કે 500 કરોડ બીજાના.
ઓહો ઓલરેડી કરો ફોન આવ્યો
હા, અલ્લુ અર્જુન નો ફોન. હા બોલો અલ્લુ અર્જુન, શું કહો? કેટલા જોવી છે? ઓહો, 900 કરોડ બસ. હા નાખી દી લ્યો, તમારા નંબર ઉપર નાખો બસ.
શું કહેતા એટલે
900 કરોડ જોતા અલ્લુ અર્જુન.
900 કરોડ
ઓ
નાખે.
ના ગયા.
પુષ્પાથી ઉતારી હતી ને એટલે.
ઓય એમાં કહે છે કે આપણે કોઈ આપણે બેઠા તો હોય.
ના ના, એ તો મન કીધેલું છે, મન સાચી એમ.
હા ના કોઈ આપણે બેઠા નહીં.
તો ફોન કેમ આવો લઈને ફરાય? ફોન લાર
હા
ફોન તો બસ યાર લેવા જાતો તો પાછો આવ્યો, કીધું ભેગો થતા.
આ ફોન ને આ ફોન કેટલાનો છે?
કેટલા કેટલા?
કેટલાનો છે? કેટલાનો છે?
કેટલા?
2.5 કરોડ નો ફોન છે. 2.5 કરોડ નો, 2.5 કરોડ નો ફોન છે.
2.5 કરોડ.
આ જો કેમેરા ચીવડાય.
હા હા,
2.5 કરોડ નો ફોન લાવ્યો.
તેમાં દાડા અમો કરાયા હતો ને,
એ તો હમત કરાવો પડે.
ઓ હવે તો નકી બગડે આમાં કરાવવાનું હોય.
એટલે આ તો અમો કરાય એટલે
આ તો અમે પૈસા ની પેલું બતાવતા નહીં ના કે બંગલા ભોજી બેઠા.
ઓવે ના કે
હું જેમ નહીં વતાડતો હમણે કે મારે પૈસા વાળા.
એટલે ગોમમાં લ્યા લોહી પીધો કે અમન પૈસા આલો, અમન પૈસા આલો, કયો લાંબા.
હા, આમ ખોટું પૈસા હોય ને એટલે ખોટું અભિમાન ના રાખે કે મારા જોડે પૈસા છે
ઈ વાત હાચી. હાસો હાસો.
એમ.
એ ભર ફોન આવ્યો. હા બોલો રોહિત શર્મા. રોહિત શર્મા પેલા રમે ને ક્રિકેટ એમો એવી ફોન આવ્યો.
ઓય
હા બોલો. હાલ તરત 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 હાલ તો પણ હું નહીં આવું એમ, હું હાલ બેઠો છું, થોડું મીટિંગમાં છું. તો તમે રમી લો કે મારા વગર નહીં રમી કો? રમી લો રમી લો. એટલો વર્લ્ડ કપ લાવી અને તમે મને આવી દેજો બસ. સારું એ હો કે તમારા વગર કે અમે મેચ ના રમો.
શું કહેતા હતા? શું મગજની પથારી ફેવરે હે?
હા શું મને એમ કીધું કે તમારા વગર મેચ ના રમો, પણ હું એમ કીધું મારે મીટિંગ છે બહુ ભારે, એટલે હું ના પાડી.
ઈ વાત હાચી. હા, મીટિંગ જ છે, નવરી નવરી મીટિંગ જ છે.
તમારો વળી કોણ આવ્યું વળી?
હા બોલો કાકા,
કાકા ફોન આયા.
કને લાંબી છે ગાડી? ઓહો, માર ફુવાન લાંબી છે એમ? ચી લાવવાની છે? બસ ખાલી વહેલી દુકાન ખોલવા જો. પેલા માર ભાઈ છે કંપની, માર ભાઈને જો આશું માર કાકા છોકરા. બસ તાણે બુકિંગ કરાવી દઉં, મને ફોન કરી. વળી કેટલા ન્યા આવતી છે, વળી ઘણા કોઈ મૂકી નહીં આવતી. બસ
શું કહેતા?
શું હતું?
ગાડી ના લાવવાની છે.
કાને
ગાડી લાવવાની
હોવે.
કોણ
કે ઘેર આજ કે હેડ ઘેર હુઈ જા
કાને?
ના ના, ગાડી લાવવાની છે એટલે માર ફુવાન.
તો તું લઈ આલ.
હવે મૂલી આવ તો રોતો હોય તો વહુ આવતું નહીં કઈ.
હા,
એ બંધા લે ફોન.
કોણ આયા?
અક્ષય કુમાર મીટિંગમાં બેઠો, મીટિંગમાં. ઓ આ તો થોડી બિઝનેસની મીટિંગ હતી, એમાં બેઠો છું. શું વાત કરો? એટલે આપણે તો આવી જાય એમાં શું કાલ છે? એ હારું, એ હા. તો કોઈ ગાડી મેલતો ને લેવા મારે છે કે પંચર પડ્યું ગાડી. હોવા હોવા. એ હારું હેડો, કો વાંધો નહીં, આવી જાય. એ હા. આ મોટા મોટા એક્ટરો નહીં રહ્યા, એને બધા મીટિંગ છે કે એટલે મંકી તમે આવો તો થોડું સારું રહે.
ઓવે હા
એટલે જવું પડે કે મારે ઓટો મારવા.
ઓવે.
કેમ કે બધા પિક્ચર ઉતારે ને તો પૈસા બધા મુદા આલો લે.
અદા હવે તને એક વાત કહું, મારે કાલે જાવું છે દુબઈ અને એ ફેક્ટરી ખોલવી.
હા. શેની?
એટલે આપણે શાની ખોલું? તમે કઈ એની ખોલજો તરત.
દુબઈ તો હવે છે ની કોઈ ખબર નહીં. સ્કોર્પિયો ની કંપની ખોલી પડી બ્લેક ઘોડા.
નક્કી?
નક્કી.
તો કાલે એનું ઓપનિંગ.
ઓછો ઉતેડા માર કાકો આયા.
તલપા આવો. જાઓ.
શું લે ગપાટા મારો છે બધા?
કોઈ નહીં.
ઓ એની આ સુખ દુઃખ ની વાતો કરો ભેગા થઈ.
તો સુખ દુઃખ ની તો ખબર નહીં કે વહેલા પીલા ભાગેલો હુઈ જા.
તલપા, ઓ તો કરોડોની વાત હેડે છે, કરોડો.
મરાયા.
આવું.
તમારે કોમના તેમ તમે નવરા હોય છો?
ચમ?
કેમ બપોરે રાજગરો ભેગો કરે કે નહીં આવતા?
પણ સાલુ કાકા હોદના ઘડીક બેહવા આવે છે.
એ હુઈ જાઓ, તાચા પાચા કોઈને ઊંઘવા દો.
હેડો લે, હેડ લા બા, હેડ લે.
હું તો વાના આજે ખોટો આવ્યો નતો આવતો કદી.
બધા.
ઉભા રે, બંધ ફોન આવ્યો કોકનો. હલો, સારું નક્કી વહેલા આવી જાય હો. કટવ પાડવા જાય તોલમાં. આ બંધ. સારું, તમે બે જણ આવી જાઓ.
તમાર બેન લ્યા બંધ.
મારે આ બાજુ.
આ બંધ તોલમાં આ બંધ છે, આ બંધ છે.
ઓય.
માર તો નહીં આવવાનું, હું તો ઘેર કોમ કરી જાય.
હા, અમે ત્રણ જણ આવી જાઓ હો.
તો એ કટ્ટો ઉપાડો ને તાર શું લે સુખ શાંતિ.
ન્યા કર.
કેટલા ગપાટા મારી જુઓ ખરા,
વેલા ઉડજે.
300 કરોડ નો.
કરોડોની વાતો કરી, ગુજરાત તો 30 રૂપિયા પડ્યા નહીં.
વેલા ઉડજો લે.
હો.
આ મારો બનાસકોઠો આ.